વાત કરીએ તો જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા જ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા જે અઠ્યાવીસ જેટલા હિન્દુ પર્યટકો ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો અને એના બાદ સમગ્ર ભારત દેશમાં એક રોષની આગ ભભૂકી ઉઠી છે અને જેને લઈ ભારત સરકાર દ્વારા આતંકવાદીઓને જડમૂળમાંથી ખાત્મો કરવા ઓપરેશન સિંદૂરની શરૂઆત કરવામાં આવી છે. અને ત્યારે હાલની પરિસ્થિતિમાં ભારત અને pakistan વચ્ચે ભીષણ યુદ્ધ ચાલી રહ્યું છે અને જેમાં ભારતીય સેના દ્વારા આતંકવાદીઓના પાકિસ્તાનમાં આવેલા જે islamabad, pathankot સહિતના ઠેકાણા ઉપર air strike કરી અને મિસાઇલોથી હુમલો કરવામાં આવી રહ્યો છે. અને ત્યારે જણાવી દઈએ કે સમગ્ર ભારત દેશમાં વસતા હિન્દુ મુસ્લિમ સહિતના અન્ય સમુદાયના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. અને ત્યારે ગુજરાત રાજ્યના rajkot ખાતે પણ પણ જોઈ શકો છો, તમારા ટીવીના ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો દ્રશ્યોમાં જે હિસાબે ગુજરાત રાજ્યના rajkot ખાતે પણ ભારતીય સેનાએ કરેલા જે કાબિલેદાર જે કામગીરીને ખોબલે ને ખોબલે વધાવી અને ભારતીય સેનાનો આભાર માની રહી છે. અને આ તકે rajkot વાસીઓ દ્વારા india news સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે રીતે ભારતીય સેનાએ આતંકવાદીઓને આશરો આપતી પાકિસ્તાનની સરજમીન પર મિસાઇલો છોડી છે અને હુમલો જે કરવામાં આવ્યો છે અને આ નાપાક જે પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા જે હરકતો કરવામાં આવે છે તેનો જબડાતોડ જે જવાબ આપવામાં આવ્યો છે અને જેને લઈને સમગ્ર ભારત દેશમાં ખુશીની એક લહેર જોવા મળી રહી છે. અને સાથે જ રાજ્ય સરકારો દ્વારા જે રીતે ગુજરાતના બોર્ડર વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યું છે અને તેમાં પણ જો ભારતીય આર્મીને લડાઈમાં યુવાનોની જરૂર પડે તો ભારતનો દરેક યુવાન અને એમાં પણ ખાસ કરીને ગુજરાતનો દરેક યુવાન ભારતની pakistan સાથેની લડાઈમાં ભારતમાં સમર્થનમાં હર હંમેશ ઊભો રહેશે.
આતંકીઓના આકારને સર્વે સંરક્ષણ પૂરું પાડતા નાપાક pakistan ઉપર જ્યારે ભારતે હવે જડબાતોડ જવાબ આપ્યો છે ત્યારે સમગ્ર દેશમાં એક ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે rajkot ખાતે પણ જે મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો, rajkot વાસીઓમાં પણ એક અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે કેટલાક rajkot વાસીઓ એમની સાથે વાત કરીશું. કેયુરભાઈ, શું કહેશો, જે રીતે પાકિસ્તાનને અત્યારે ભારતની સેના જડબાતોડ જવાબ આપી રહ્યો છે અને તેના જે મિસાઇલ પેડ હોય જેવા અનેક જે કાર્યરત જે પોડ હોય તેને અત્યારે ધ્વસ્ત કરી રહી છે, શું કહેશો?
ગઈકાલ રાતથી આજ સવાર સુધી ભારતીય સેનાએ પાકિસ્તાનના karachi, islamabad, લાહોર સહિત અનેક એના શહેરો ઉપર જે બોમ્બ મારો કર્યો અને એને જે પાકિસ્તાનનો ખોફ ભૂલાવી દીધો, એના વડાપ્રધાનને ભાગવું પડ્યું, બંકરમાં છુપાઈ ગયા એ વાત સદંતર અફવા છે. રાષ્ટ્ર છોડીને ત્યાંના પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ ભાગી છૂટ્યા છે, એમના પરિવારને પણ વિદેશ મોકલી દીધા છે. એટલે ભારતીય સેનાના પરાક્રમને સો સો સલામ, નતમસ્તકે વંદન. આજે સવારે ઉગતા ઉગતે હુએ સૂરજ કે સાથ pakistan को खत्म होते हुए मैंने देखा है।
सिंदूर की रक्षा करने वाले भारतीय नौजवानों को मैंने देखा है। आज मैंने फिर मेरा भारत महान देखा है। આવનારા દિવસોમાં આ pakistan operation sindoor જે હસ્તગત કરવામાં આવ્યું છે, હજી તો આમાં મહેંદી અને હલ્દીની રસમ પણ બાકી છે. આવા અનેક ઓપરેશનો થવાના છે. એશિયા ખંડનો નકશો બદલી જવાનો છે. પાકિસ્તાનનો વિશ્વના નકશા ઉપરથી ગાયબ થઈ જવાનું નિશ્ચિત છે અને પાકિસ્તાનનો નકશો પણ બદલી જવાનો છે. પાકિસ્તાનના ચાર કટકા થઈને ભાંગીને ભૂકો બોલી જવાનો છે.
ધન્યવાદ. અન્ય આપણી સાથે એક rajkot વાસી છે, એમની સાથે વાત કરી. તમે ઓપરેશન સિંદૂરને કઈ રીતે જોવો છો? જે રીતે આખું ઓપરેટ થાય છે, એમાં ઘણી જે રાજનેતાઓ છે, સાથે અધિકારીઓ પણ આમાં જોડાયેલા છે, શું માનો છો, કોણ માસ્ટર માઇન્ડ હોય છે કે આમાં?
માસ્ટર માઇન્ડની વાત તો પણ આખું એક ભારત સરકારની સંયુક્ત કામગીરી છે, જેમાં ભારતના રક્ષામંત્રી, ગૃહમંત્રી, ભારતના પ્રધાનમંત્રી, આપણા એનએસએ અજીત ડોભાલ, ભારતીય ત્રણેય વિંગના જે કમાન્ડર છે અને બધાએ સાથે મળી અને વિપક્ષને પણ હું આ વખતે ધન્યવાદ આપું છું કે સર્વે વિપક્ષોએ પણ ભારતને ખુલ્લું સમર્થન આપ્યું કે આપ કોઈ પણ કાર્યવાહી કરો, ભારતના તમામ પક્ષો આપની સાથે છે. એટલે હવે પાકિસ્તાને સમજી જવાની જરૂર છે કે કાલે જે રીતના pakistan ઉપર ભારતે જે air strike કરી અને જેના આતંકવાદીના જે અ, અ, અડ્ડાઓ છે એને ધ્વસ્ત કર્યા છે, pakistan હજી સમજી જાય, બાકી ઓગણીસો એકોતેર વાળી થશે. બે કટકા થયા હતા, હજી ચાર કટકા થશે. pakistan આ શાનમાં સમજી જાય તો સારું છે, બાકી તેનો ભૂગોળ બદલાવો નિશ્ચિત છે.
Operation Sindoor અત્યારે કાર્યરત છે અને જે operation sindoor જે ચાલુ છે ત્યારથી અત્યાર સુધી pakistan ઉપર air strike કરીને અત્યારે ભારતીય આર્મી છે તે વિજય મેળવી રહી છે, કેવી ખુશી થાય છે?
સો ટકા એક ભારતીય તરીકે બહુ ખુશી થાય છે. જે operation sindoor જે માત્ર હુમલો નહીં પણ ભારતની શક્તિ, આત્મવિશ્વાસ અને આતંકવાદની વિરુદ્ધ ઈચ્છાશક્તિનું પ્રતીક છે, તે સો ટકા સૌ સૌ જોઈ રહ્યા છે. જે આપણે ઓગણીસો એકોતેરમાં ભારતીય સેનાએ જે પાકિસ્તાનને ગોઠણને બેસાડી દીધા હતા, તે આજે પુનરાવર્તન થાય થવા જઈ રહ્યું છે. સો જે સો ટકા આપણે જોઈ રહ્યા છીએ, સિર્ફ સાલ બદલા હે, હમારા ભારતીય સેના કા જોશ વહી પુરાના હે, શૌર્ય ભી પુરાના હે. અને જો જોવા જઈએ તો જે pakistan દ્વારા જે હલકી નીતિની આતંકવાદ ફેલાવવામાં ફેલાવ ફેલાવી રહી છે અને જે આતંકવાદીઓને આપણે ગોળીએ ઠાર કરી દે તેને શહીદનું બિરુદ આપે, તે દેશની વિચારસરણીમાં જ ખોટ છે. ત્યાંના વડાપ્રધાન જે ભાગી ગયા છે દેશ છોડીને, તેની જે જે પાકિસ્તાની જનતાનું શું થાય, તે પોતાના વડાપ્રધાન પોતાની સુરક્ષામાં પડ્યા હતા. ક્યાંક ને ક્યાંક જોઈ શકીએ કે ભારતીય સેના દ્વારા પાકિસ્તાનનો ખાત્મો બોલાવવા આગળ વધી રહ્યા છે.
જી, તમે શું કહેશો અત્યારે કે જે રીતે operation sindoor છે તે નામ એવું નથી લાગતું કે જે પહેલગામમાં જે એટેક થયો હતો, જે ભારતીય જે મહિલાઓ છે તેના સુહાગને ઉજાડીને તેનો સિંદૂર મિટાવીને જે આતંકી હુમલો કર્યો હતો તેના રિલેટેડ આ નામ રાખ્યું હતું, નથી લાગતું?
સો ટકા એક સિંદૂર કી કિંમત તુમ ક્યા જાનો pakistan. એવી એવી જ રીતે જ્યારે છવ્વીસ છવ્વીસ નિર્દોષ લોકોના હુમલા થયા ત્યારે તેમની દીકરી હોય, તેમની પત્ની હોય, ક્યાંક ને ક્યાંક બહુ દુઃખી હોય છે, પરિવારના કોઈ ગુમાવતો હોય ત્યારે, તો આ તેનો બદલો લેવા માટે.
વંદે માતરમ.
સમાચારોમાં આપણે આગળ વાત કરીએ તો હમણાં હાલમાં જે આપણે દ્રશ્ય જોયા જે ગઈ